સુરતથી સમાચાર. દિવાળી પહેલા મહાનગરપાલિકાની કાર્યવાહી. સુરતની અગિયાર બેકરીમાં ફૂડ વિભાગના દરોડા. એકવીસ ફરસાણ અને બેકરી પ્રોડક્ટ્સના નમૂના લેવાયા. મકાઈ પુલની ટોડીવાલા, નાનપુરાની જે જે અને હરિઓમ બેકરીમાં તપાસ કરવામાં આવી.
ફૂડ વિભાગ દ્વારા બેકરીમાં તપાસ કરવામાં આવી રહી છે ત્યારે બેકરી સંચાલક સાથે મળીશું. આપ જણાવો, એસએમસી વાળા આવ્યા હતા, આરોગ્ય વિભાગ વાળા, શું તપાસ કરી?
કાલે આવી ગયા, બિસ્કીટ અને નાન ખટાઈ એ ત્રણ ત્રણેક સેમ્પલ લઈ ગયા છે અને એ સેમ્પલ અમે રાજી ખુશીથી આપ્યા છે.
તપાસને લઈને તમે શું કહેશો? આ સમયે, દિવાળીના સમયે કઈ રીતે લોકો અખાદ્ય મીઠાઈઓ છે, બિસ્કીટો છે આપી દેતા હોય છે?
એ તો બિસ્કીટ ને બધું ચાલુ છે, અમારે બેકરીનું જ છે એટલે બિસ્કીટ જ ચાલવાની છે, મીઠાઈ અમારે ત્યાં વેચતા નથી અમે.
કઈ રીતે તપાસ કરવામાં આવ્યા હતા, કઈ રીતે કેટલા લોકો આવ્યા, કઈ રીતે તપાસણી થઈ?
બે સીલવાલા હતા અને ત્રણ સાહેબ આવેલા હતા, પૂરેપૂરું ચેકિંગ કરીને ગયા છે.
તો બિલકુલ જોઈ શકાય છે, દુકાનદારો પણ સહકાર આપી રહ્યા છે અને તમામ બાબતને લઈને કોઈ પણ લોકોને સ્વાસ્થ્યને હાનિ ન પહોંચે એના માટે ખાસ કરીને આ તપાસ કરવામાં આવે છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.